નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, જ્યારે પ્રજાએ જે સરકારને દેશનું સુકાન સોંપ્યું હોય અને એ સરકારના પગલાઓ એની સમૃદ્ધિ ના વધારે, એનું બેંક બેલેન્સ મજબૂત ના કરે, એને ટેક્સમાં લાભ ના થાય, સરકારની કોઈ યોજનાઓથી એના ખિસ્સામાં નાણાં ના આવે ત્યારે પ્રજા પૂછે છે. દેશના નાણામંત્રી એની હાલત સુધારવામાં નિષ્ફળ જાય ત્યારે પ્રજા પૂછે છે. ચૂંટણીમાં જે વાયદાઓ જે તે પક્ષના વડાએ કર્યા હોય કે જો દિલ્હીના દરબારમાં અમારું શાસન આવશે તો મિત્રો સુખાકારી વધશે, તમારા જીવનમાં સુખી દિવસો આવશે, આ નથી આવતા ત્યારે પ્રજા પૂછે છે. પ્રજાને ઘોર નિરાશા સાંપડે છે, કારણ કે એણે આગળના પક્ષના શાસક પર વિશ્વાસ મૂક્યો હતો, એમાં એની સાથે વિશ્વાસઘાત થયો હોય છે, એની સ્થિતિ દિવસે દિવસે બદતર થઈ હોય છે. અને માટે જ્યારે કોઈને પૂર્ણ બહુમતથી બેસાડે ત્યારે પ્રજાની અપેક્ષાઓ વધી જાય છે. એ ઈચ્છે છે કે ક્રાઇમ રેશિયો ઘટે, કુમળી કુમળી બાળકીઓ પર બળાત્કાર થાય છે. એ ઈચ્છે છે કે આ અટકે, જે જે કલ્યાણકારી યોજનાઓના લાભ જાહેર કરવામાં આવે છે એને મળે, એને સારવાર માટે જે નાણાં ખર્ચ થાય છે ને એની અંદર રાહત મળે. કેવા કેવા વચનો અપાય છે પણ પળાય છે ખરા? ત્યારે પ્રજા પૂછે છે. એને આશા હોય છે કે અમારી રોજગારીઓ ફટાફટ વધશે, નોકરી મળશે અને આર્થિક સ્થિતિ દેશની એવી થશે કે અમારા ગલ્લા ઉભરાઈ જશે પૈસાથી. પણ આ ધંધામાં એને નથી દેખાતું ત્યારે પ્રજા પૂછે છે. એને ઈચ્છા છે કે કરપ્શન ઘટે, ભ્રષ્ટાચાર ઘટે, કોઈ પણ કામ માટે ખોટી રીતે નાણાં ના આપવા પડે એવી એવી પારદર્શક યોજનાઓ મુકાય. વાતો થાય છે ઈ શું ઈ હે કોઈ ઈ વહીવટ દેખાતો નથી પ્રજાને. ખાલી સરસ મજાના ભાષણો અપાય છે અને એ ભાષણોથી કંટાળે છે, માટે પ્રજા પૂછે છે. જો પ્રજા શું પૂછે. બાકરોલ બાદરા આ ગામને જોડ્યું કોર્પોરેશનમાં. તમે જો કે પંચાયત હોય તો ગામ કેવું સુખી હોય છે, પોતાની સગવડો અગવડો પોતે ધ્યાન રાખતું હોય છે. આ ગામને જોડ્યું એ ગામના લોકોને કેટલા પ્રશ્નો ઊભા થઈ ગયા. આમ લાગે એવું કે ભાઈ સરસ થઈ ગયું, મોટા શહેરમાં જોડાઈ ગયું, હવે એમની તકલીફો ફટાફટ દૂર થશે, મોટું બજેટ ફાળવવામાં આવશે.
એ એના કરતાં તો એ પોતે પોતાની સમસ્યાઓ સારી રીતે સોલ્વ કરતું હતું. કોર્પોરેશનને સાથે જોડાવાથી સમસ્યાઓ હલ થતી હોત તો બરાબર છે, સમસ્યાઓ વધી જતી હોય તો કેટલું ખરાબ. આ ગામની અંદર તમે જુઓ કે આ એક આંગણવાડી છે, એ બાજુમાં આ આંગણવાડી છે જેમાં બાળકો સવારમાં ભણવા આવે. આ કેવા બહેરા કાનો છે, તંત્ર કેટલું બહેરું થઈ જતું હોય એનો દાખલો છે કે જ્યારે ગ્રામજનો ભેગા થઈને કહે છે કે અહીંયા આંગણવાડી છે અને આંગણવાડીની બહાર અહીંયા ઇલેક્ટ્રિકનો પોઈન્ટ છે. આ જુઓ, હવે આ આ જે ટ્રાન્સફોર્મર અહીં લાગેલા છે, ગ્રામજનોની ચિંતા એ છે કે કદાચ વરસાદનો સમય હોય અને જો વાયર તૂટે છે તો એ વાયર સીધો બાળકો પર પડી શકે છે. બરાબર? અનેક રજૂઆતો પછી તંત્રના બહેરા કાને વાત જતી નથી. બિલકુલ એની સામેની બાજુ તમે જો શાળા છે આ બાકરોલ બાદરાની, તો આ જે સત્તામાં આવ્યા પછી જે લાગણી શૂન્યતા હોય છે, જે બહેરાશ હોય છે, અને ગામડાનો માણસ શું કરી લેવાનો છે, એનું ગજુ કેટલું, કેટલી રજૂઆત કરશે, ક્યાં સુધી રજૂઆત કરશે, પણ કોઈ પણ દાદ આપવી નહીં, કારણ કે આપણને મત આપવા ટેવાયેલો છે, મત આપી દેવાનો છે. મત લીધા પછી એની તકલીફો બાજુ ધ્યાન નહીં આપવાનું. તમે જો પોતાની પાસે ઓછામાં ઓછું બેથી ત્રણ લાખનું બજેટ ધરાવતી આ પંચાયતને અમદાવાદ શહેરમાં ભેરવી દીધું, મેગાસીટીનો ભાગ બનાવી દીધું. હવે એની પાસે એવા રૂપિયા નથી કે પોતાના પૈસા કંઈ કરે. એને ગામમાં જો પાકા સરસ રોડ ના મળતા હોય તો એને જોડીને ફાયદો શું છે? હું પાણીની વાત તમને તળાવ પર જઈને કરું, ત્યાંની સમસ્યા જુઓ. ગ્રામજનો જ્યારે પંચાયત દ્વારા પાણી બોરથી પૂરું પાડતા હતા તો આખા ગામને ચોખ્ખું પીવાનું પાણી મળતું હતું. જો સમસ્યા કેવી થાય છે, કારણ કે ગામની પંચાયત જાતે પોતાના ઘરોમાં ચોખ્ખું પાણી પહોંચે એના માટે પ્રયત્ન કરતી હતી, પણ કોર્પોરેશન લાગુ પડી અને જે એમની હાલત થઈ છે, તમે જુઓ કે આ આ આ આ અહીંયા તમને રીઝન બતાવી દઉં. આ પાઇપો ઉતરી ગઈ, પણ આ પાઇપો નાખ્યા પછી પાણી ચોખ્ખું મળવાનું છે ને. તમે એ જ જૂની પાઇપોને સડેલી પાઇપોમાંથી પાણી આપો તો એ પાઇપોની અંદર તમે ચોખ્ખા પાણીની અપેક્ષા કેવી રીતે રાખો? હું તમને એક મોટી વસ્તુ બતાવું કે આ પાઇપો તો સડી જ રહી છે, નખાતી જ નથી, પણ ડોળું પાણી કેમ આવ્યું તમને બતાડું. અહીં તમને નજરે બતાડું કે ડોળું પાણી આવવાનું કારણ આ આ વાલ છે, નિયમિતપણે મેન્ટેન નથી થતા. તમે જુઓ અહીંયા ડોળું પાણી, અહીં બાજુમાં તળાવ છે. હવે આ તળાવની અંદર છેડા પરથી તમને ખબર પડી જશે શું પ્રોબ્લેમ છે. આ તળાવની અંદર આખું ગામ જો કચરો નાખી જતું હોય આ રીતે, સફાઈ કામદારો તો કચરો અહીં જ ખાલી કરવાના હોય, તેમાં તળાવની દુર્દશા જુઓ. તળાવની અંદર જે રીતે કચરો ડમ્પ કરવામાં આવી રહ્યો છે, ગંદકી ડમ્પ કરવામાં આવી રહી છે, આ ગંદકીના કારણે પાણી જમીનમાં ફેલાય છે, બરાબર? અને આ જે બોર છે એ બોરમાં દૂષિત પાણી ચોમાસામાં મિક્સ થઈ જાય છે, જેને કારણે ગ્રામજનોને દૂષિત પાણી આવે છે. અહીંયા એક ભાઈ ઊભા, શું નામ તમારું?
રણજીતભાઈ મારું નામ છે.
રણજીતભાઈ, આ દૂષિત પાણી આવવાની ચોમાસામાં સમસ્યા થાય છે.
હા, ચોમાસામાં અહીંયા એક પહેલાં બોર બનાવેલો છે, એ બી હજુ ખુલ્લો જ છે અને આ બીજો બોર છે. જ્યારે આખા ચોમાસામાં ગામનું પાણી આ તળાવમાં આવે છે, તળાવ ઉભરાઈને અહીંયાથી પાણી આ બાજુ નદીમાં જાય છે, ત્યારે અહીંયા મિક્સ થાય છે અને એકદમ ડોરું પાણી આવે છે.
હમ
ચકલીએ બી પીવા લાયક પાણી આવતું નથી.
ઓગણીસો ને સુડતાલીસમાં ભારત આઝાદ થયું. આ કયું વર્ષ ચાલે છે? બે હજાર એકવીસ.
આજે લગ બે હજાર એકવીસ.
એકવીસની અંદર અમદાવાદથી કે ગાંધીનગરથી માત્ર ગણતરીના કિલોમીટર દૂર ગામ છે, એ ગામમાં હજુ ડોળું પાણી આવી રહ્યું છે.
હા, હજુ કોઈ વિકાસ થયો નથી. વિકાસના નામે બિલકુલ મીંડું છે,
તમારી તમારી પાસે પીવાનું ચોખ્ખું પાણી નથી હજુ.
બિલકુલ નથી.
અચ્છા, આના માટે તમે રજૂઆતો કરેલી છે કે ભાઈ આ પાણી ડોળું આવે?
ઘણી વાર રજૂઆતો કરી, અમારું કોઈ સાંભળતું જ નથી.
તમે નગણ્ય છો, તમે ગામડાના છો, તમને જવાબ આપવા બંધાયેલા નથી.
હા, કોઈ જવાબ આપતું નથી.
તમે વરસાદી જીવડા જેવા છો, તમારે તમારું કોઈ અસ્તિત્વ જ નથી, તમારી અરજીઓ સંભળાતી નથી.
બસ કમ અસ્તિત્વ જ નથી, કમ કોઈ સાંભળતું નથી.
આ ટ્રેજેડી જુઓ કે આ ભાઈનું કહેવું એવું છે કે દરેક ચોમાસા પછી ગામમાં ડોળું પાણી આવવાનું શરૂ થાય છે. અનેક જગ્યાએ રજૂઆતો કરી ચૂક્યા છે, અનેક સ્થળોએ પણ એનો કોઈ નિકાલ આવતો નથી. એટલે ગ્રામજનોને કોઈ ગણકારી રહ્યું નથી.
અમે એવું કહેવા માગીએ છીએ સાહેબ, અમારા આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાંદરા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે. આના હિસાબે ડીપી હટાવવા ખાસ નમ્ર વિનંતી.
અને ખાસ કરીને ચોમાસામાં કેટલો ભય રહે શોર્ટ સર્કિટનો?
આ ચોમાસામાં ઘણી વખત ભડાકાને એવું થાય છે અને શોર્ટ સર્કિટ પણ થાય છે.
વરસાદ
અને સ્કૂલના ગેટની નજીક બાળકો અને એમના અવર જવરની અંદર ઘણી તકલીફ થાય છે અને બાજુમાં આંગણવાડી પણ છે. એના હિસાબે આ ડીપી હટાવવાની ખાસ જરૂર છે.
ભૂતકાળમાં આવી કે દુર્ઘટનાઓ બની છે?
હા, બની છે સાહેબ, વારંવાર.
કેટલા કેસ બન્યા હતા આવા?
હવે આવા પાંચ છ કેસ બની જાય છે. વાંદરા અને મોર વારંવાર શોર્ટ થાય છે
તો આ અંગે તમે ઉગ્ર રજૂઆત ક્યાં ક્યાં કરી છે?
અને ઘણી જગ્યાએ કરી છે, પણ આનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. હવે ઇલેક્ટ્રિક ખાતાવાળાને પણ જાણ કરી છે.
તમારે અહીંયા અહીંના જે અહીંના લોકોને કેટલા, અહીંના નેતાઓને કઈ વાત કરી, ક્યાં ક્યાં રજૂઆતો કરી, કેટલા વર્ષ જૂની આ સમસ્યા કહી શકાય?
આ તો સાહેબ ઘણા સમયથી ચાલે છે, પણ આનું કોઈ આગળ કોઈ આના પગલાં લેતું નથી.
બે હજાર પાંચથી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભળવ્યું છે. અહીંયા ત્રણ ટર્મથી કોંગ્રેસના કોર્પોરેટરો ચૂકાય ચૂંટાય છે અને સરકાર કોઈ બી હોય અહીંયા કોઈ સૂંઘ લેવા પણ આવતું નથી અને આ ગામને નર્ક સમાન બનાવી દીધું છે. અત્યાર સુધી કોઈ કામો થયા નથી ગામના, કોઈ સુવિ પાયાની સુવિધા મળી નથી. ગામમાં કચરો, કાદવ, કીચડ, ચોમાસામાં નર્ક સમાન પરિસ્થિતિ હોય છે અને અહીંયા એક નિરાધાર ગામ કરીને છોડી દીધું છે.
તમે જે વાત કરતા હતા ભાઈ કચરાની સમસ્યા છે તલાવમાં ઠાલવવામાં, શું વાત?
અહીંયા અમારા ગામની નજીકમાં એક તળાવ છે, ત્યાં આગળ એની બિલકુલ પાસે બોર છે. આખા ગામનો કચરો અથવા અને મૃત થયેલા પ્રાણીઓ બી ત્યાં નાખવામાં આવે છે. જ્યારે ચોમાસામાં ત્યાં પાણી ભરાય છે એ જ પાણી બધું બોરની અંદર જાય છે અને ક્યારેક ક્યારેક તો એવું ડોરું પાણી આવે છે અને કોર્પોરેશનમાં અમે વારંવાર કમ્પ્લેન કરીએ છીએ પણ કોઈ પગલાં લેવાતા નથી.
કેટલા વર્ષ જૂની સમસ્યા છે આ?
આ છેલ્લા પંદર વર્ષથી નર્ક નર્ક સમાન જિંદગી જીવી રહ્યા છે બાકરોલના લોકો અને
તો એના તમારા જનપ્રતિનિધિઓને કેટલી વાર સમસ્યા તમે જણાવી?
કોઈ અહીંયા આવતા નથી. અમે વારંવાર કમ્પ્લેનો કરીએ છીએ પણ કોઈ સાંભળતું નથી કશું.
પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું રહે છે?
રોગચાળા ચોમાસામાં તો ટોટલ ઘરે ઘરે દવાખાના હોય છે.
તો તમારે સ્વખર્ચે પાણી, પીવાનું પાણી કેટલે દૂરથી લાવવું પડે કે સ્વખર્ચે મંગાવવું પડે છે?
ઘણીવાર તો અમે ટેન્કરોથી પોતાની જાતે પાણી લાવીએ છીએ. અહીંયા બે ત્રણ મળતિયાઓને સોંપી દીધું છે ગામ, જે એમની રીતે વહીવટ કરે રાખે છે.
બરોબર છે. અને પાણી કેટલે દૂરથી સપોઝ લાવવું હોય તો પરિણામે તમે સ્વખર્ચે કેમ મંગાવવું પડે છે? શું તમે ટેક્સ વેરો તો ભરો જ છો ને?
વેરો ભરીએ છીએ, બધું કરીએ છીએ, પણ કોઈ સાંભળવા તૈયાર હોતું નથી અને ગમે તેમ જવાબ આપી દે છે.
ભર ઉનાળે કેટલી તકલીફ પડે છે પાણીની?
ઉનાળામાં તો પાણી આવતું જ હોય છે લગભગ, પણ બહુ ઘણીવાર પંચરો હોય તો અઠવાડિયે અઠવાડિયે દસ દસ દિવસ સુધી પાણી નથી આવતું.
અચ્છા, અને બીજા બાકરોલના જૂના પડતર પ્રશ્નો કયા છે? વિકાસ
પડતરમાં તો વિકાસના નામે મીંડું જ છે, અહીંયા કશું થયું નથી. રોડ રસ્તાની સુવિધા નથી મળી.
ખેતીવાડીની તકલીફો તો અમારે વર્ષોથી છે. અમારે નહીં કેનાલનું સગવડ છે નથી, અમારે કનેક્શનો લેવામાં ઘણા ધક્કાઓ ખાવા પડે છે તારે અમને કનેક્શન મળે છે, અને એ હવે પાછા મીટરવાળા આલ્યા છે. અને બીજું કે અમારે અહીંયા કોઈ ગામ સેવક નથી, અમારે કોઈ સબસિડી મળતી નથી. અમારે અહીંયા રજૂઆતો કરી તો કે તમારે અહીંયા વિસલપુર જવું પડે.
રજૂઆતો કેટલો ક્યાં ક્યાં રજૂઆત?
વિસલપુરવાળા કે અમારી જોડે આ તમારું ગામ આવતું નહીં, મ્યુનિસિપલમાં ભરાયું છે એટલે તમારે આગળ ઓડામાં જવું, તપાસ કરવી પડશે. કે
કેટલા વર્ષથી આ ખોર રમાડી રહ્યા છે?
છેલ્લા કેટલા બે હજાર પાંચથી
બે હજાર પાંચથી તમારા જે કૃષિ ખેતીવાડી વાળાને કેટલી તકલીફ વધી ગઈ?
બહુ તકલીફ. એટલે અમારે અહીંયા માર્કેટની બહુ તકલીફ છે. અમારે શાકભાજી કરવી હોય તો મુદલ શું છે, વીસ અહીંયા કમોડ એક માર્કેટ બનાવ્યું છે, એક અહીંયા પીપળા જ બનાવ્યું છે. અમારે અહીંયા જવું પડે છે. અહીંયા માર્કેટ જવા માટે અમારે શું બંધ થઈ ગયું બધું, એટલે અમારે ગમે ત્યાં ગમે ત્યાં રોડ ઉપર વેચીને માલ વેચવો પડે છે શાકભાજી. અને બીજું કે અહીંયા પાછા પોલીસવાળા અમને રોડ ઉપર વેચવા નથી દેતા.
કેટલા હપ્તા લઈ જાય, કેટલી જરૂર પર ટકા તમે
ઉલઝનો એટલે હપ્તા તો લે તો લે, પણ અહીંયાથી મારવા મારાય છે તે અમારા ખેડૂતોને પૈસા આપ્યા.
પૈસા આપ્યા હોવા છતાંય, હપ્તા હપ્તા આપવા છતાંય.
હપ્તા તો અમારી જોડે લેતા નથી, પણ રોડ ઉપર તમારે વેચવાનું નહીં કે.
અચ્છા અચ્છા.
હા, આ બધી બહુ સમસ્યાઓ છે.
બાકરોલ ગામમાં, જૂની બાકરોલમાં, નવી બાકરોલમાં જ્યાં સગવડ મળી છે મળી છે, નથી મળી ત્યાં નથી મળી.
કેટલા કઈ કઈ સગવડ, કઈ સગવડતા નથી, કઈ સગવડતાથી વંચિત છે?
અન્યાય થયેલો છે. હું આ જ્યારે અહીં કને આકારણી થઈ, અરે ભણેલા ગણેલા હતા એમને આકારણી કરી નાખી. વર્ષો પહેલાં જે કબજા ભોગવટા હતા, અજ્ઞાન માણસો હોય એટલે એ ઘરથારમાં કંઈ આકારણી કરેલી નથી. અત્યારે અમારે મ્યુનિસિપાલિટીમાં જતું રહ્યું છે. કોઈ બાંધકામ કરવું હોય એવું હોય, તલાટી અહીં હાજર રહેતા નહીં. એ અમારે મ્યુનિસિપાલિટીમાં કામ મૂક્યું છે, ટેક્સ અમે મ્યુનિસિપાલિટીનો ભરીએ છીએ. પછી અમારે આ ઘરો બરાનો હોય તો એ કે આકારણી લાવો. અમારે આકારણી થઈ ના હોય, અઢારસો છત્રીસનો કબજો હોય, છપ્પનનો કબજો હોય ને પછી આ રીતે થતું હોય ને અત્યારે તલાટી પેઢીઓ પહેલાંના જે બધા પલોટ બધાના છે, અહીં આકારણી થઈ નહીં.
લોકોને કેવો ભય છે? મકાનો પડાઈ લેશે એવો ભય છે? કેવો ભય રહેશે?
એટલે પણ અમારે કંઈક કરવું હોય, ધંધો કરવો હોય એવો હોય તો પછી અમારે તો કંઈક પુરાવો તો જોઈએ ને.
બરોબર.
એટલે આ રીતે છે. બીજું કે ખેતી વિષયમાં તે ખેતી વિષયમાં મોંઘું લાવવાનું, બી બિયારણું બધુંય, અને બજારમાં લઈ જાય ત્યારે અમારો કોઈ ભાવ ભાવ પોષણના ભાવ નહીં મળતા.
પોષણક્ષમ ભાવ નથી મળતા.
પછી આ રોડ રસ્તામાં જ્યાં થયા છે તો થયા છે, નહીં થયા તો નહીં થયા. સાઈડમાં તમે જુઓ ઝારો બારો બધા, આપણે મ્યુનિસિપાલિટીને કહીએ કે આ તમે થળિયું કાપો, આમ આમને સામને વળાંકમાં રસ્તા જતા હોય, મોટા મોટા વખડા હોય, એટલે કહે છે કે કમિશનની મંજૂરી નાખો. અત્યારે બધી જાતના એસટી ચાલે છે, આયવા ચાલે છે, બધું ચાલે છે, કોઈ કોઈને ખબર નહીં. વળાંકની અંદર જાય તો પછી એ થળિયા સાઈડમાંથી કાઢી નખાવવા જોઈએ કે નહીં? આજે તમે હોન્ડા લઈને જતો હોય, પેલો મોટું સાધન લઈને જતો હોય અને એકદમ છોકરાને ખબર પડે છે, એટલે એ સીધા છોકરાને ખબર ના, પેલો જઈને ભટકાઈ જાય તો. એટલે આવું છે.
અને ખાસ કરીને ચોમાસામાં કેટલી તકલીફ પડે છે
ચોમાસામાં તો પગ પગ બે ત્રણ હમા પાણીમાં જઈએ છીએ આખા ગામમાં.
આખા ગામમાં?
આ કચરાનું આલ્યું છે, ગમે તો જો આ કચરો જ્યાં હોય તો નાખ્યો છે ફોટા, પણ કચરો ઉઘરાવા આવે છે પેલો અઠવાડિયાના બે અઠવાડિયા જ્યાં હોય ત્યાં રસ્તા ઉપર, સાઈડોમાં જ્યાં મેન રસ્તા હોય છે ત્યાં ઝાડવા ઊભો રહે છે.
કચરાની ગાડીઓ રોજે રોજ આવે છે કચરો ઉઘરાવા?
તો મ્યુનિસિપાલિટીને એમ નહીં કે આ ઝાડવા ખોદાવો, આ જુઓ આ બધું શું છે નિહારની આગળ ગમે તો થોંભલા ઠોકી દેવાના ઝાડ હોય તો.
આજે અમને મેગા સિટીમાં લીધા લીધા એના સાથે તો વાંધો નથી. જ્યારે લીધા ત્યારે અમારી પંચાયત એટલી બધી હતી કે સક્ષમ કે અઢી લાખ રૂપિયા તો અમારી કંઈ બેલેન્સ હતું અને અમારે આખા ગામનું મિનરલ વોટર પાણી પીતું હતું.
મજબૂત.
આજે એ પાણીના બી પ્રશ્ન છે. પહેલાં બી એક લાઈન નાખી, એ લાઈન એમની એમ પડી રહી છે, ત્યાં પ્રજાના નામ ઉપર બોલે લાઈન. હવે એ કેટલું ભારણ થયું, હવે ફરી નાખે છે. તમે સાંભળી લો, એ લાઈન તો એમની છે જ. તો આ સરકારશ્રીને નથી દેખાતું? બીજું, હા,
એ અંગે શું પૂછશો? એ અંગે શું પૂછવા માંગો?
હું એ અંગે એ પૂછવા માગું છું કે જૂની લાઈન આજ સુધી કેમ ચાલુ નથી થઈ અને તમારા બોર્ડ ઉપર બોલતી હોય, અહીં પાણી આવ્યું જ નથી અને બોર્ડ ઉપર બોલતી હોય અને ગામમાં નર્મદાના પાણી માટેની જૂની લાઈન નાખી દીધી હતી. હવે એ એ પૈસા તો બાતલ ગયા, હવે ફરીથી પાછા બીજી નાખે છે. તમે રોડ રસ્તા જુઓ, એક વસ્તુ છે, અમારા જે કોર્પોરેટરો છે, સમીર ખાન છે, પછી એક બેન છે, ચાર કોર્પોરેટરોમાંથી હજુ મેં આજ સુધીમાં એમની મુલાકાત થઈ નથી.
શું નામ છે? કેટલા વર્ષોના વાણાની વાત કરો?
આ પાંચ વર્ષ થઈ ગયા તોય હવે ક્યારે દેખાય?
હવે ક્યારે દેખાશે લાગે?
હવે આવશે. અને એમાં ગામમાં બે પાંચ માણસો હોય એમને મળીને હેડે જાય, બરોબર છે.
બરોબર
કચરાની ગાડી આવે છે તો કચરાની ગાડી એ ડ્રાઈવર એક જ લઈને આવે છે, એની જોડે બીજો માણસ લાવવાનો હોય છે, એ કોઈ હોતું નથી.
બરોબર.
ખાલી ઓન મારી નામ જે નાખ્યું એને નાખ્યું, રહ્યો એ રહ્યો.
ઠાલવવા કેટલે દૂર જાય છે કે નજીકમાં ઠાલવી દે છે ગામના જળાશયમાં?
કોણ એ તો અહીંથી લઈને ભરીને જતો રહે છે.
બરોબર. બીજા પડતર પ્રશ્નો વિશે શું કહેવા માંગશો?
બધા પડતર પ્રશ્ન વિશે એવું કહેવા માગીએ છીએ કે તમે અત્યારે હાલો, મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ,
પ્રેશર વગેરે એકદમ.
પ્રેશર વગર બિલકુલ, બરોબર છે. વખતો વખત અમારા પેલા એમને કહેવા છતાં આ બોર ઓપરેટરના વાંકે જ આ બધું થાય છે, બરોબર છે.
બરોબર.
પછીથી જે અમારી જમીનો છે એની અંદર ટીપી પડી, સરકારશ્રીએ પંદર પંદર માળિયાના પરમિશન આપ્યા હોય અને એની અંદર આઈઓસી લાઈન નાખતા હોય તો એ વ્યાજબી? ચાલીસ ટકા તો એક સરકારે અમારી વગર પૈસે લઈ લીધી અને જે સાઠ ટકા હોય એમાં લાઈન જાય તો ખેડૂત ક્યાં જશે? આજે
લગભગ કેટલા ખેડૂતોની જમીન કપાઈ ગઈ હશે આશરે?
આશરે અમારા અહીંયાથી બાકરોલ ગામના એકત્રીસ માણસોની જમીન કપાયેલી છે.
એને માટે ઉગ્ર રજૂઆત ક્યાં ક્યાં કરી છે?
એના માટે ઉગ્ર રજૂઆત અમને કહ્યું, નોટિસ આપી, અમને કહે છે તમે પ્રાંત સાહેબના વાંધો દર્શાવો. તો પ્રાંત સાહેબે લખ્યું કે ભાઈ તમારો શું વાંધો છે, પણ લખેલા વાંધાનો કોઈ દાડો ઉકેલ આવતો નથી.
એ સમસ્યા કેટલી જૂની થઈ ગઈ? કેટલા વર્ષો થઈ ગયા તમારે ફરિયાદ કરે.
અમારે ફરિયાદ કરે તો હવે તો આઈઓસી લાઈન નીકળી નીકળવાની છે, એટલે એના વિશે મેં વાંધો આપ્યો. અમારું કહેવું એવું છે કે આ લાઈન છત્રીસ મીટરનો એક રોડ નીકળે, એની બાજુમાં નાખો તો સરકારશ્રીને પૈસા ઓછા જાય અને લોકોને નુકસાન ના થાય.
બરોબર
પણ એ તો એમને ધ્યાનમાં, આ તો કેન્દ્ર સરકાર અમને કહે છે ફાવે ત્યાં લઈ જાય, તો કલોલવારી થશે કાલે, તો એનો જવાબદાર કોણ?
બરોબર.
બરોબર છે. હા, આ અમારા ટીપીનો હવે એની અંદર જે આ ચોવીસ નંબર મારો છે,
બાકરો ટીપી. હા હા,
બરોબર છે. આ ચોવીસ નંબરની અંદર એમને ક્યાં આપ્યું? મને અહીંયા આપ્યું. એમાં બીજા બીજામાં આપેલું છે, એક વસ્તુ છે. અને મારી જે જમીન છે, અમારું કહેવું એવું છે કે તમે ઉત્તર બાજુ આપો તો આઈઓસીની લાઈન અમને ના નડે, બરોબર છે.
બરોબર.
પણ તેમ છતાં એમાંનો કોઈ ઉકેલ આવ્યો નથી. આ બધું જાય, ચાલીસ ટકા સરકાર લઈ લે અને આઈઓસીની લાઈન જાય, તો પછી ખેડૂત આપઘાત નહીં કરે તો શું કરશે?
અને ખેડૂતલક્ષી બીજા પ્રશ્નો કયા છે?
હે હા, અને
ખેડૂતલક્ષી
ખેડૂતલક્ષી તો ઘણા પ્રશ્નો છે. અહીંયા અમારે કેનાલનું પાણી તો આવતું નહીં ને આવશે નહીં.
કેમ કેમ એવું લાગી રહ્યું છે?
કેમ એવું લાગી રહ્યું છે કે હવે તો ટીપી પડી એક વસ્તુ છે, પછી કહેવા જાય કે હવે તો મારે ટીપી પડી ગઈ ભાઈ.
એમ કરીને ગુપચાઈ જશે.
હા હા, અને
હા, પેલું કહી દેજો, બે હજાર ઓગણીસના પૈસા જેને મળ્યા છે એને મળ્યા છે, નહીં મળ્યા એને નહીં મળ્યા.
છે ને
બે હજાર ઓગણીસ.
ટૂંકમાં હરીફરીને તમે કોર્પોરેશન કરતા પંચાયત રહ્યા સારું હતું એવું કહી શકાય?
અમે તો અત્યારે હાલમાં એમ કહેવા માગીએ છીએ કે અમને પંચાયતમાં લઈ લો અને આમાંથી કાઢી નાખો, સાથી કે જે પ્રાથમિક સુવિધાઓ હોય, બરોબર છે, એનો અભાવ છે.
બરોબર, એનો અભાવ છે.
અમે દવાખાના માટેની રજૂઆત કરી છે,
દવાખાનો કેટલા અહીંયા અર્બન હેલ્થ સેન્ટર એક હતું પેલા જૂનામાં, કે આપ્યું જ નથી.
જૂના મહિના તો આપ્યું જ નથી અત્યાર સુધીમાં, બરોબર છે. આ રોડ અમારા પાંચ વર્ષે પેલો રોડ કેટલું પેલું એ કર્યું ને તાણ કરી આપ્યો છે.
કોરોના મહામારીમાં કેવો સમય હતો અહીંયા આગળ?
અહીંયા કોરોના તો અમારે ગામની અંદર છે નહીં.
પણ હેલ્થ માટે જે કોર્પોરેશનમાં આવ્યા પછી ટેસ્ટિંગ માટે ડૉક્ટરની ટીમ, તબીબી ટીમો આવતી હતી ખરી
જો હેલ્થ માટે તો ટીમ ટીમ જે પેલો દવા છાંટવાવાળા એક જ વખત આવ્યા, તે સોસાયટી તરફથી અમે લાવ્યા હતા સખર્ચે, અને તે બેંકે અમને એ પૈસા આપ્યા હતા દવાઓને એવું, અને એ રીતે અમે છાંટી હતી.
સ્વખર્ચે? બરોબર.
અને એક વખત આવ્યા ને તો એ તો આમ થઈને આમ થઈને આમ. અત્યારે
કોર્પોરેશનમાં જે તબીબી ટીમ છે ચેકિંગ કરતું હોય, કોરોનાની ચેકિંગમાં આવતા હતા કે કેમ?
કોરોનાની ચેકિંગમાં એક વખત આવી હતી,
ટીમ આવતી હતી માત્ર એક જ વાર દસ મહિનામાં.
હા, એક જ વખત આવી છે. અને તે ઘરોઘરની ટીમ ચેકિંગ તો જે આ માસ્તરોએ કર્યું છે, બાકી ટીમ
સરકારી સહાય કેટલી મળતી? સરકારી સહાયની વાત, સરકારી યોજનાની વાત, ખેડૂતલક્ષી યોજનાની વાત, એવી સરકારી બાબુઓ સમજાવવા આવે?
સર જો સરકારી સહાયમાં તો અમને એમ કહે છે કે તમને મેગા સિટીમાં લીધા એટલે નથી અમારે ગામ સેવક, નથી કોઈ સહાય મળતી, નથી પેલું એ મળતું.
આજે તમે જે સબસિડી કે એવું કંઈ મળતું હોય એ બી અમને વંચિત કરી નાખ્યા છે.
જ્યારથી કોર્પોરેશનમાં અમારું ગામ આવ્યું છે ત્યારથી પરિસ્થિતિ ખરાબ જ છે. પંચાયતની રાજમાં અમારા ગામ ગામ સારું હતું, પણ અત્યારે જ્યારથી કોર્પોરેશનમાં એ એમટીએસ જે સુવિધા છે પણ કોઈ ઠેકાણા વગરની, કે અહીંયા બાકરોલથી પારડી સુધી લઈ જાય છે, પણ પારડી કાંઈ મતલબ નથી, પારડીથી લાલ દરવાજા સુધી લઈ જાય એવું કંઈક એમટીએસવાળા કરે તો સારું એમ.
ક્યાંથી ક્યાં લઈ જાય છે?
ચિરાગ પ્રજાપતિ, ગામનું નામ બાકરોલ છે.
ચિરાગભાઈ, કયું ગામ છે?
સાહેબ, એમાં
અચ્છા, પ્રજા પૂછે છે એમાં પ્રજાજન તરીકે શું પૂછવા માંગશો?
પ્રજાતંત્ર તરીકે સાહેબ, જ્યારે ગ્રામ પંચાયતમાં ગામ હતું ત્યારે સરસ હતું, ગામની રોનક હતી, અને જ્યારે મ્યુનિસિપાલિટીમાં આવ્યું ત્યારે ગામમાં કોઈ પણ પ્રકારની સુવિધા મળતી નથી સાહેબ. એમાં એવું છે કે રોડ રસ્તા છે, જ્યારે ચોમાસામાં પાણી આવે, વરસાદ આવે ત્યારે એવા કીચડ થઈ જાય છે કે ગામમાં નીકળવું મુશ્કેલ પડે છે, આખા ગામમાં એવું તકલીફ થાય છે. અને કચરામાં એવું છે કે મ્યુનિસિપાલિટીમાં કોઈ સુપરવાઇઝર આવતો નથી સાહેબ. એમાં એવું છે કે ઘણી બધી વખત તકલીફ પડે છે, બહુ પણ પ્રકારની તકલીફ પડતી હોય છે.
ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા નથી આવતા?
ડોર ટુ ડોર કચરો ઉઘરાવે એટલે ગાડી આવે છે ગામમાં, અમુક ટાઈમ આવે છે પણ નહીં, અમુક ટાઈમ અમુક ટાઈમ રેગ્યુલર આવે છે, અમુક ટાઈમ નથી આવતી.
પરિણામે કચરો ભેગો થવાથી કેટલી બીમારીનું પ્રમાણ વધે ચોમાસામાં ખાસ કરીને?
પણ ચોમાસામાં એવું થાય છે કે ચોમાસામાં અમારે એટલો કચરો થતો હોય છે કે ગંદકી એટલી ફેલાય તો અહીંયા કોઈ રહી નહીં શકતું, એટલી બધી દુર્ગંધ મારે છે.
કયા પ્રકારના રોગચાળાની દહેશત રહેશે?
એમાં બીમારી છે, ઘણા ઘણા બધા પણ પ્રકારની બીમારી થતી હોય છે સાહેબ. તાવ છે, મેલેરિયા છે, ઘણા બધા મચ્છરનો ઉપદ્રવ થાય એટલે બહુ બીમારી થાય છે એમ.
પછી પાણીની અનેક સમસ્યાઓ છે જેમાં ગ્રામ પંચાયત.
પાણીની અનેક સમસ્યાઓમાં એમાં એવું છે કે ત્યાં પંચર પડે એટલે ગામમાં કોઈ પણ પ્રકારનો માણસ આવતા નથી, અને આવે ઘણી બધી વખત તો પણ પંચર વ્યવસ્થિત થતું નથી અને કોઈ અધિકારી ત્યાં જોવા આવતો નથી.
અમદાવાદ શહેરથી કેટલું દૂર થયા તમારે?
અમદાવાદ શહેરથી વીસ કિલોમીટર દૂર થાય છે.
વીસ કિલોમીટર. બીજી જે અવ્યવસ્થા છે તમને શું લાગે?
અને વોર્ડ એવો છે ને કે સાહેબ, પહેલાં સરખેજ વોર્ડમાં હતું ત્યારે થોડું સારું હતું, કે અત્યારે મક્તમપુરા વોર્ડમાં નાખી દીધા છે તો કોઈ પણ પ્રકારની સુવિધા મળતી નથી. એ કોર્પોરેટર આવ્યા હતા, પણ જ્યારે વર્ષ પહેલાં આવ્યા હતા જોવા કે રોડ, સમીર ખાન પઠાણ કે એરિયા આવ્યા હતા, પણ શું છે કે ગામમાં એટલી બધી સુવિધા મળી નહીં.
શું નામ છે એમનું?
રોડ માટે આવ્યા હતા વર્ષ પહેલાં, પણ આજે કંઈ પણ પ્રકારના રોડ થયા નથી હજુ.
રોગચાળા બીમારીમાં કેવી હાલત હોય છે?
રોગચાળા બીમારીમાં તો ઘણી બધી થતી હોય છે. પાછળ જે વાઘરીવાસ ખરો એમાં તો ચોમાસામાં નીકળાતું પણ નથી, સાધનો પણ નહીં જઈ શકતા, ખટ મોટા વાસણો પણ નહીં જઈ શકતા.
ખાસ કરીને કોઈ માદું સાજુ હોય તો એમ્બ્યુલન્સને આવવામાં કેટલી તકલીફ પડે છે?
એમ્બ્યુલન્સ તો આવી જાય છે ફટાફટ, કે એકસો આઠ તો આવી જાય છે, કે રોડ મેન હાઈવેથી બે કિલોમીટર દૂર છે એટલે આવી જાય છે તો ફટાફટ.
બરોબર. બીજા જે કોરોના મહામારીમાં મંત્રી સંત્રીના કેટલા રાઉન્ડ રહેતા હતા, સરકારી સહાયની યોજનાઓ જે કે એના લાભ મળ્યા હતા ખરા?
એમાં સરકારી સરકારી સહાયમાં તો જે પેલી એક વાન આવતી હતી જે આવે છે એ જ આવતી હતી, બાકી કોઈ બીજું કોઈ આવ્યું નથી કંઈ.
જે અનાજ આપવામાં આવ્યું કઈ ગુણવત્તા કેવી હતી એને અનાજ?
અનાજ તો આપવામાં આવતા, જેનો ફ્રીમાં અનાજ જે સરકાર આપતા હતા એ ગામમાંથી અનાજ મળી રહેતું હતું, અને જેને કાર્ડ હતા એમને પણ મળી રહેતું હતું.
એ વખતે કઈ કઈ તકલીફ પડી? ધારો કે તબીબી સહાયની જે ટીમ આવતી હતી, તમારે કોરોના મહામારીમાં ચેકિંગ થતું હતું નિયમિત, દવા છાંટવા આવતા હતા?
ના, દવા છાંટવા તો સાહેબ એકથી બે વખતે જ્યારે આવા છાંટવા આવ્યા હતા, પણ જ્યારે ક્યારે લાસ્ટમાં આવ્યા, જ્યારે બધું પતી જવા આવ્યું ત્યારે આવ્યા, ને કે પહેલાં તો કોઈ આવતું જ નહોતું.
તમારા વિસ્તારના કાઉન્સિલર અને જનપ્રતિનિધિ અહીંયા કેટલી વાર તમારે ખબર અંતર પૂછવા આવ્યા હતા કે કોઈ તકલીફ છે તો એ લોકો સુવિધા પૂરી પાડવાની કરી કોશિશ કરી હતી?
કોઈ એક એક પણ વખત નહીં.
એક પણ વખત નહીં આવ્યા
તો એ અંગે તમે ફરિયાદ ક્યાંય કરી હતી કે દવા છાંટવા કે તબીબી ટીમ માટે વારંવાર ફરિયાદ કરી હતી?
સાહેબ. ગામમાં ફરિયાદ તો કરતા હતા, પણ જે મોટા અધિકારીઓ હતા, ગામના પ્રતિનિધિ માણસો, એ ફરિયાદ કરતા હતા, પણ કોઈ આવ્યું નથી એમ.
તો કોરોના મહામારીમાં દસ મહિનામાં કેટલી સરકારી સહાય અને કઈ કઈ યોજનાઓનો લાભ મળ્યો લોકોને?
લાભ તો એકેય મળ્યો નથી. જે અનાજનું મળે છે એ લાભ મળ્યો, બાકી બીજો કોઈ પણ પ્રકારનો લાભ મળ્યો નથી.
સરકારી તંત્ર દ્વારા જે બાબુઓ અહીંયા સમજાવવા આવતા હતા, કોઈ જાતની સ્કીમ, યોજના, સહાય વગેરે?
ના, એવું તો કોઈ પણ પ્રકારનું આવ્યું નહીં સાહેબ.
એક એક લાખ રૂપિયાની લોન ડિક્લેર કરી હતી, કેટલા લોકોને લાભ લીધો લોનનો?
એ તો લોનનો તો એ તો ખ્યાલ નથી, જેને લાભ લીધો એ ગામમાં કોઈને મળ્યો તો નથી.
કોઈ સમજાવટ અહીંયા આવ્યું નથી.
તેમાં સમજાવવા માટે તો કોઈ નથી આવ્યું, કોઈ અધિકારી આવ્યા જ નથી.
ટૂંકમાં છેલ્લે બાકરોલનો વિકાસ કેવો કહી શકાય મેટ્રો સિટીમાં લીધા પછી?
બાકરોલનો વિકાસ લગભગ આજે મેટ્રો સિટીમાં લીધા પછી પણ આમ તો પાંચ દસ ટકા પણ ના કહી શકાય, કે કે આજે જીવન જરૂરિયાત વસ્તુ પૂરતી કોઈ છે જ નહીં, કે ખાલી સ્ટેટ લાઇટ છે, એના સિવાય બીજું કોઈ છે નહીં. અને આ જે મેન હાઈવેવાળો રોડ આપણે થયો એ હમણાં બે મહિના પહેલાં થયો છે, નકર ત્યાં પણ એટલા બધા ખાડા હતા કે માણસોને બહુ તકલીફ પડતી હતી. એવું છે એમાં
ટૂંકમાં વિકાસના નામે
વિકાસના નામે કંઈ છે જ નહીં. પંચાયતી રાજ હોત તો આજે ગામની રોનક સારી હોત આજે અત્યારે, પણ સાહેબ મ્યુનિસિપાલિટીમાં પણ કંઈ પણ સુવિધા છે જ નહીં.
નથી બરોબર, નહીં હાલતા.
પાણીની કેટલી તકલીફ, કેટલા વખતથી નથી આવતી?
હાલે તો થોડું હાલે, પછી બંધ કરી દે. ધીમું ધીમું આવે ને પછી ફૂલ આવે એટલે પછી બંધ કરી દે પાછા. બંધ હોય ત્યાં તો અમારે માથે અમે લાવીએ છીએ, કોઈ પંચાયતને કોઈ.
કેટલા દૂર, બે કિલોમીટર, ત્રણ કિલોમીટર, કેટલે દૂર જવું પડે?
હમ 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 ચેમાડામાં જઈએ, વગડામાં, વગડા, હમ બે ખેતરના બોરમાં.
ખેતરના બોરમાંથી પડે. તો તમારા જે
પાણીની તકલીફ, બધી તકલીફો છે.
પાણી આવે તો આખો દિવસ આવે,
આવે તો આખો દાડો આવે, ના આવે તો કશું ના આવે. છતાં પાણી એ ભૂખે મરીએ એવું છે. બોલો, અહીં ગામમાં કશી સગવડ છે? અમારા ગામમાં
ભર ઉનાળે પાણીની કેટલી તકલીફ પડે છે?
બધી પડે છે ને પાણીની બધી પડે.
ઉનાળામાં જ તકલીફ પડે છે.
અને પાણી એ કઈ એટલું બધું સારું નહીં પાણી.
તો બધે અમારે જો તો કુએ જવું પડે.
કેટલી દૂર જવું પડે?
ભટકવા અમારે કોઈને અત્યારે તો જોવાય ના દે.
તો આપણા પાણી આવતું હોય તો જરૂર પડે બોરની કે ખેતરની કશી.
બાકરોલ બાદરા ગામમાં તમે પ્રવેશ કરો અહીંયા એટલે તમને બહુ સરસ ડામરનો રોડ નાકા પર દેખાય, પણ કેટલો? બસો મીટર. બસો મીટરથી તમે આગળ વધી જાઓ, અહીં ગામની સ્કૂલ પાસે આવો, આંગણવાડી પાસે, પછી જે રિયલ ગામ છે એને રસ્તાનો કોઈ હક નહીં. તમે જો અત્યારે વરસાદ નથી ને આ પોઝિશન છે તો વરસાદમાં શું હાલત છે? આ રસ્તો તમે જુઓ, આ ગ્રામજનોને આ અમદાવાદમાં મેગા સિટીમાં જોડાયા પછી જો ગામની અંદર રસ્તાનો લાભ જ નથી મળવાનો, આ પ્રકારનો રસ્તો જ રહેવાનો હોય ગામનો. મારી જોડે આવો તમે, કે એમને પાકો રોડ નથી મળવાનો, એમની સુવિધાઓ છીનવાઈ જાય છે. એમણે પોતે પંચાયત પોતે આના કરતાં વધુ સારા રોડ રસ્તા મેન્ટેન કરતી હતી, એવી ગ્રામજનોની લાગણી પણ છે. જો આ રોડ ઉપર જ એમને જીવવાનું હોય તો ચોમાસામાં વિચાર કરો કેટલો કીચડથી આ રોડ ભરાઈ જતો હશે. અહીં નાખેલા રોડા એના સાક્ષી છે, કીચડમાંથી વાહનો કાઢવા રોડ વચ્ચે રોડા નાખી દેવા પડ્યા છે. આ કન્ડિશનમાં જો રહેવાનું હોય તો મોટા શહેરનો ભાગ બનીને પંચાયતે મેળવવાનું શું, ગ્રામજનોએ મેળવવાનું શું રહે છે? તો પ્રજા પૂછે છે એમાં દેશના શાસકો પ્રત્યે નિરાશ થયેલા લોકોની આ છે વાત. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.